જય માતાજી મિત્રો, હું છું કરણ મકવાણા અને તમે જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ. તો મિત્રો, વ્યૂઝ કેમ નથી આવતા? તમે એવું તો શું કરો છો તો વ્યૂઝ નહીં આવતા? તો સાહેબ, આ બન્યા રહેજો આ વિડીયોની અંદર. તમે પહેલાં સ્ટાર્ટમાં શું કરો છો? વિડીયો તો ઘણી બધી મહેનત કરીને બનાવો છો, બરાબર? પછી ડાયરેક્ટ તમે શું કરો છો? ડાયરેક્ટ અપલોડ કરી નાખો છો અને અપલોડ કરો ને ત્યારે એટલા બધા ઉતાવળા થઈ જાવ છો તમે, એમાં નથી કોઈ ટાઇટલ હરખું લખતા કે નથી એમાં હેશટેગ નાખતા કે નથી ડિસ્ક્રિપ્શન ભરતા. આવી રીતે કરતા હશો એટલે તમારા વ્યૂઝ નહીં આવતા હોય. તો મિત્રો, તમારા કરવાનું શું કે તમે હવે અપલોડ કર્યો તો ફટાફટ અપલોડ થઈ છે ને આટલું બધું કેવી રીતે લખવું, કોઈને હજુ એવી ખબર હોતી નથી. કેમ કે આપણે અપલોડ કરીએ એટલે લગભગ નેટવર્ક ફૂલ હોય ને તો આપણે અપલોડ કરતા હોય ત્યારે બહાર નીકળી ત્યારે તો પબ્લિક થઈ ગયો હોય. પણ એના માટે કરવાનું છે, જ્યારે તમે અપલોડ કરો ને સાહેબ, એના માટે એક સેટિંગ છે અને એ સેટિંગ કરીને જ તમારે અપલોડ કરવાનું છે. તો પહેલાં શરૂઆતમાં તમારે એ કરવાનું છે કે જ્યારે તમે અપલોડ કરવા જાઓ, ફેસબુક હોય કે પછી ઇન્સ્ટાગ્રામ હોય કે પછી યુટ્યુબ હોય, જ્યારે તમે અપલોડ કરવા જાઓ ને ત્યારે તમારે કરવાનું એક જ છે. એમ હોય ફેસબુક હોય કે ઇન્સ્ટાગ્રામ હોય કે પછી યુટ્યુબ હોય, અપલોડ થઈ ગયા પછી તમારે બધું ભરવાનું. પહેલું ટાઇટલ લખવાનું સરસ મજાનું, બરાબર, વિચારીને લખવાનું, કારણ કે હવે આ રહ્યું તરત પબ્લિક નથી થવાનું, હવે એ અનલિસ્ટમાં છે એટલે રહેવાનું જ છે. એટલે તમારે પ્રાઇવેટમાં નહીં રાખવાનું, અનલિસ્ટમાં જ રાખવાનું. જોજો, સાંભળજો, પ્રાઇવેટમાં પણ નહીં. પછી તમારે ટાઇટલ સરસ મજાનું લખવાનું છે. ટાઇટલ લખ્યા પછી એની નીચે પછી ડિસ્ક્રિપ્શનમાં તમને ઓપ્શન મળી જશે શોર્ટ વિડીયોની અંદર, અને ડિસ્ક્રિપ્શનમાં પછી લખી નાખો કે કયા પ્રકારનો વિડીયો છે, એટલું થોડુંક લખી નાખો. અને એના પછી જે માહિતી પ્રમાણે જેવો વિડીયો હોય, દાખલા તરીકે માતાજીનો હોય, ધાર્મિકનો હોય તો ધાર્મિક નીચે હેશટેગ લગાવો. પહેલું લખો હે જય માતાજી, પછી એના ઉપર વાયરલ વિડીયો, રીલ્સ, એ બધા હેશટેગ થોડા ઘણા 4થી 5 જ રાખવાના, વધારે નહીં. 4થી 5 હેશટેગ રાખી આટલું કરીને પછી તમારે શાંતિથી જોઈ લેવાનું, ચેક કરી લેવાનું બધું કમ્પ્લીટ છે ને, પછી એ ટાઈમ તમારે અપલોડ કરવાનો છે. અને પછી જુઓ તમારા બધાય, જો તમારા સંપૂર્ણ માહિતી જોઈ હોય અને કોઈને પ્રોબ્લેમ થયો હોય તો ખાસ કરીને નીચે મારા કમેન્ટમાં લખજો. તમારો કોઈ પણ પ્રોબ્લેમ હોય તો આપણે દૂર કરી દઈશું અને એનું સોલ્યુશન લાવશું. તો મિત્રો, આવા વિડીયો જોવા માટે અમારી આઈડીને સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયો વધુને વધુ શેર કરજો. જય હિન્દ, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.